उम्मीद इस संसार से नहीं, संसार को रचने वाले से रखनी चाहिए। નમસ્કાર મિત્રો, રિકવરી લો ફર્મ ફેમિલીમાં તમારું સ્વાગત છે. દોસ્તો દોસ્તો ઘણા બધા લોકોને નોટિસ મળી છે, ઘણા બધા લોકોને મળવાની છે અને ઘણા બધા લોકોને સમય વહી ગયા પછી મળશે. કોઈને કુરિયર દ્વારા મળી છે, કોઈને પોલીસના ફોન આવ્યા છે, કોઈને વોટ્સઅપ દ્વારા મળી છે, કોઈને પોલીસ વાળા ખુદ ઘરે દેવા આવ્યા છે, કેટલાકને બેંકના કર્મચારીઓએ વોટ્સઅપ કરી છે. ટૂંકમાં ઘણા બધા અલગ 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 માધ્યમથી તમને કોઈને કોઈ પ્રકારે એક નોટિસ મળી છે, જેમાં એવું લખેલું છે કે લોક અદાલત અથવા તો પ્રી લિટિગેશન એવું લખેલું છે. ઘરે આવી હોય ને નોટિસો તો જોજો, એમાં ભારત સરકારનો એક સિક્કો મારેલો છે, પ્રી લિટિગેશન લોક અદાલત આવું લખેલું છે. તો ઘણા લોકોના મેસેજ છે, નોટિસ મોકલી છે આપણને, ગભરાય છે અને પૂછે છે કે કોર્ટમાં બોલાવે છે સાહેબ, શું કરવું? દોસ્તો, સીધી અને સરળ ભાષામાં આખી પ્રોસેસ થોડીક સમજવાની છે, જાણવાની છે. ક્યાંય પણ ડરવા ગભરાવાનું કે ટેન્શન લેવાનું ક્યાંય જરૂર નથી. આપણે પ્રી લિટિગેશન લોક અદાલત કરવું શું? પોલીસ વાળા આવ્યા હતા. વધુમાં વધુ પહેલા તો વિડીયો શેર કરો, કેમ કે જે જે લોકો લોનમાં ડિફોલ્ટર થયા છે એ જ લોકો મોટા ભાગે નવ્વાણું ટકા આપણા ફોલોવર્સ છે. ટાઈમ મળે ન મળે પણ આ લોકો સુધી પહોંચે એવું તમારે જ કરવાનું છે. સૌથી પહેલા દેશની અંદર આવી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન છે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ ના દિવસે કરવામાં આવેલું છે. તેર સપ્ટેમ્બર શનિવાર બે હજાર પચીસ ના દિવસે લોક અદાલત પ્રી લિટિગેશન રાષ્ટ્રીય લોક અદાલત. તો આ રાષ્ટ્રીય લોક અદાલત જે છે આખા દેશમાં વર્ષમાં ચાર વખત આયોજન કરવામાં આવે. ત્રણ કે ચાર મહિનાના અંતરે, ત્રણ મહિના પછી એક, ચાર મહિના પછી એક, એવી રીતે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે. જે તે તમારો જિલ્લો પડતો હોય, ડિસ્ટ્રિક્ટ હોય અથવા તો ત્યાંની જે સિવિલ કોર્ટ હોય, મોટા ભાગે ત્યાં આવી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે. અને આવી જે રાષ્ટ્રીય લોક અદાલતો જે ભરાય છે, તો એની અંદર સેટલમેન્ટની પ્રોસેસ હોય, સમાધાનની પ્રોસેસ હોય. આપણે લોન બાબતનું હોય તો સેટલમેન્ટ વિશે વાત કરતા હોય, કોઈ ચેક બાઉન્સના કેસ હોય, કોઈ બે વ્યક્તિ વચ્ચેના ઝઘડા હોય, કોઈ પાવરના બિલ ભરવાના બાકી હોય, એવા લાખો કેસ જે પડેલા છે પેન્ડિંગ, જે સમાધાનથી પતે એવા છે, કોઈ ફેમિલી મેટર હોય, આ બધી જ વસ્તુઓ જે કેસ ચાલતા હોય ને કોર્ટમાં, તો પણ આવી લોક અદાલતમાં કેસ આવે અને ઘણા બધા લોકો છે એમાં સમાધાન કરતા હોય છે. તો જે કઈ નોટિસ આવે છે એમાં તમારે એવું લખેલું હોય કે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ દસ વાગે હાજર થવું, આવું લખેલું હોય એટલે લોકો ડરે કે ભાઈ ભારત સરકારનો સિક્કો માર્યો છે, કોર્ટનું નામ લખ્યું છે કે ભાઈ ફલાણી અથવા લાઇન્સ કોર્ટ સુરતમાં હાજર થાવ એમ, એટલે ડરે છે. ડરવાનું નથી, એમાં લખ્યું છે પ્રી લિટિગેશન. ઘણાને એવું લખ્યું લોક અદાલત, ખાલી તમને મળે એવું નથી. આ દેશની અંદર જે કાંઈ ડિસ્પ્યુટો ચાલે છે, જે સમાધાનથી પતી જાય એવા છે, એ દરેક માટે, ખાલી લોન એવું નહીં, દરેક વસ્તુઓ માટે આવી રાષ્ટ્રીય નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવતું હોય છે. એટલે ખોટું ડરવાનું, ગભરાવાનું, કોર્ટની નોટિસ છે તો મારે શું કરવું, મારે જાવું કે ન જાવું, પોલીસ વાળા આવ્યા હતા હવે શું કરશું? ભાઈ પોલીસ વાળાનું કામ છે તમને આપવાનું, એ તો આપી દેશે. અંદર એવું લખ્યું હોય પ્રી લિટિગેશન લોક અદાલત, ભારત સરકારનો સિક્કો મારેલો, મોકલે પોલીસ વાળાને પણ, જાઓ આપો બધાય.
મારું સીધી ભાષામાં, સરળ ભાષામાં, તમને સમજાય એવી ભાષામાં મારું કહેવાનું એવું છે કે પૈસા હોય, આપણે પૈસાનું ટેન્શન છે, પૈસા હોય, આપણે પૈસાનો લોચો છે, પૈસા હોય તો જ તમારે આવી રાષ્ટ્રીય લોક અદાલત જે ભરાય છે એમાં જવાય. બાકી આપણી પાસે ફૂટી કોડી ન હોય ખીચામાં તો ત્યાં જઈને આપણે કરવું શું, બોલો? છતાં પણ મારું એવું કહેવાનું, જેને એવી ઈચ્છા થતી હોય, ડર લાગતો હોય, મજા ન આવતી હોય તો એકવાર આંટો મારી આવો ત્યાં જઈને, ટાઈમ હોય તો. તમારે જાણવું જ હોય. નાના બાળકો હોય ને, એને તમે તડકામાં ઊભું હોય ને એને ફરી ખેંચીને છાયામાં લાવો ને તો એ ફરી પાછો તડકામાં જાય. એને એમ થાય કે મને આ બાજુ કેમ લઈ આવ્યા, મારે ક્યાંક જોવું છે એમ. એને બહુ મજા આવતી હોય આમ ફરી પાછું તડકામાં જવાની. વિચાર કરે મને આમ કેમ ખેંચીને લાવ્યો, મારે પાછું જવું. એટલે તમને એવી ઈચ્છા જાગતી હોય અંદરથી કે ભાઈ મારે જવું છે, જોવું છે, જાણવું છે, તો તમે આવી લોક અદાલતની અંદર એકવાર જઈ આવો. હું બધાને કહું છું, દર વખતે લોક અદાલત ભરાય, જે જૂના છે એમને તો ખબર છે બધાય, જે નવા છે અને જેને બહુ ટેન્શન આવતું હોય, જેને એવું લાગતું હોય, ડરતા હોય, એ લોકો એકવાર જઈ આવો, આટો મારી આવો એકવાર. એટલે કહેવાનું એવું છે, તમને જાણવું જ હોય, જોવું જ હોય, ખબર પાડવી હોય તો એક વખત તમારે ત્યાં આટો મારી આવવાનો, ફરજિયાત નથી જવાનું, એ મારું એ કહેવાનું છે. આપણા ખીચામાં એક રૂપિયો હોય નહીં તો આપણે ત્યાં જઈને કરવું શું ભાઈ? એ એમ કે કે ભરો પૈસા, ચાલીસ ટકા ભરો, પિસ્તાલીસ ટકા ભરો, ત્રીસ ટકા ભરો, પણ હવે આપણી પાસે જ કઈ હોય નહીં, ત્યાં જઈને શું કરવાનું? આપણે તો પચાસવાનું પેટ્રોલ બગાડીને તો જવાનું જ ત્યાં. ટૂંકમાં મારું એવું કહેવાનું કે આવી કોઈ નોટિસ આવી હોય પ્રી લિટિગેશન લોક અદાલત, તો ત્યાં જવું ફરજિયાત નથી. સીધી વાત. ડરાવવા માટે પણ તમને કહેતા હોય છે, આ બધું ડરાવવા માટે પણ એક રીતે હું એમ કહું કે આપતા હોય. એમાંય તમને ઘણા બધા ફોન કરશે. કેટલાક ભીખ મંગાઓ જે છે, લુખાઓ, માનનીય સુપ્રીમ કોર્ટે જેને ઉપનામ આપ્યું એવા ગુંડાઓ, બે કોડીના બેશરમ લોકો હોય, કબૂતરબાજો હોય, એ તમને ફોન પણ કરશે. આવી લોક અદાલતની નોટિસ મોકલશે ને પાછા તમને ફોન કરશે.
કે તમારે ફરજિયાત આવવાનું છે, નહીં આવો તો તમને જેલ થશે, તમારે ફરજિયાત આવવાનું છે, પછી બીજી વાર સેટલમેન્ટ નહીં આવે, ફરજિયાત તમારે આવવાનું છે, નહીતર પછી કેસ કરશું, પોલીસ સ્ટેશને આવવું પડશે. આવું બધું ઘણું બધું તમને બોલ્યા હશે અને બોલતા હશે. આવી પ્રી લિટિગેશન જે લોક અદાલતની નોટિસો આપે છે તમને અને પછી જે ફોન કરે છે એવા લોકો માટે છે. ડરાવતા હોય ઘણી રીતે તમને ફોન કરે અને ડરાવે કે તમારે આવવું જ પડશે ભાઈ ફરજિયાત એમ. તો દોસ્તો, લોક અદાલત એટલે સમાધાન માટેની અદાલત છે. સમાધાન માટે એનું આયોજન કરવામાં આવે છે. એમાં તમારે કોઈ પણ જાતના વકીલો રાખવાની ક્યાંય જરૂર નથી. સીધે સીધા ફર્સ્ટ ક્લાસ ફ્રી હોય તો સવારે દસ વાગે સાડા દસે પહોંચી જવાનું. ટેબલ નાખેલા હશે બધે, પૂછી લેવાનું, વાત કરવાની. લાખ રૂપિયા વાપર્યા હોય કહેવાનું, ભાઈ હું વીસ ટકા ભરી દઉં, પંદર ટકા ભરી દઉં, કેવો અનુભવ થાય છે. બીજે દાડે આપણે આમાં જોઈએ છે, બધાને પૂછીએ છીએ. એકવાર અનુભવ કરવા જતા રહ્યો, અનુભવ કરો એકવાર, ખબર પડે તમને. રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન સમાધાન માટે કરવામાં એટલા માટે આવે છે કે ભાઈ કરોડો કેસ પેન્ડિંગ પડેલા હોય કોર્ટમાં, એમાંથી હું એમ કહું હજારો કેસનું સેટલમેન્ટ થઈ જાય તો એટલો વર્કલોડ ઓછો, શાંતિ એટલે એમ ફટાફટ કેસનો નિકાલ થાય. આમાં કોઈ પણ જાતની જેલની સજા તમને થાય નહીં. બે મહિનાથી ન ભર્યું હોય કે બે વર્ષથી ન ભર્યું હોય કે પંદર વીસ વર્ષથી ન ભર્યું હોય, તમને જો રાષ્ટ્રીય લોક અદાલતનું તમને નોટિસ આવી હોય, તમે ત્યાં જાઓ, બે વર્ષ પછી પણ જાઓ તો પણ તમને કોઈ કઈ પકડીને જેલમાં ન પૂરી દે કે આ ભાઈ ભાગતો ફરે છે ને હાથમાં આવ્યો નથી એટલે આને પકડી રાખો એમ, એવું ન હોય. અને આપણે કોઈ ભાગતા ફરતા પણ નથી. ભાઈ આપણું કામ છે, બીજી જગ્યાએ કામે લાગી ગયા હોય, એરિયો છોડી દીધો હોય, એટલે આ બેંક વાળાને એવું થાય કે આ ઘર છોડીને ભાગી ગયા. આપણે કોઈ ક્યાંય ભાગ્યા નથી. આ દેશની અંદર સ્વતંત્રતાનો અધિકાર છે. લોકો ઘર ફેરવી શકે, મોબાઈલ નંબર ફેરવી શકે, ફેરવ્યા હોય તમે, છતાં પણ તમને એવું લાગતું હોય કે પૈસા છે તો તમારે ત્યાં જવાનું હોય, નોટિસ મળી હોય, વાત કરવાની.
ત્યાં જઈને વાત કરો કે ભાઈ સેટલમેન્ટ કરવું છે, પણ મારી પાસે એટલા રૂપિયા છે, તમારથી થશે એમ. આ લોકો ત્યાં સુધી કીધેલું છે ત્યાં કે આ ભાજી મૂળા છે એમ. તમે વેચો જ એવી રીતે છે ભાજી મૂળાની જેમ, ભાજી મૂળા જ કહેવાય. એટલે સમાધાન માટેની અદાલત છે. આમાં કોઈ પણ જાતનું જેલમાં જવાની સજાનું ક્યાંય પ્રાવધાન નથી, કોઈ પણ સજાનું પ્રાવધાન નથી. આ ભાઈને પકડીને બેસાડી દો, આ ભાઈને પકડીને જેલમાં બેસાડી દો, આ ભાઈને ડબ્બામાં બેસાડી દો, આ ભાઈને અહીંયા ને અહીંયા બેસાડી દો, એવું બધું ન હોય. શાંતિથી જવાનું, હરતું ફરતું જવાનું ને હરતું ફરતું વહી આવવાનું. એટલે આવા ખોટા ટેન્શન લઈને ન ફરો. એટલાય તો ફોન ઝીકી દીધા મારામાં, આવી નોટિસો આવી એમાં તો. નંબર થોડો ઉપરનો છે એ સેવ રાખો. સ્ટેટસમાં કામની વસ્તુ આપણે મૂકતા હોય, સ્ટેટસ ક્યારેક જોતા રહ્યો તો ખબર પડે બધી. વારંવાર સવાલ નાખવા જવાબ દેવા એનો કોઈ મતલબ નથી. મને એમ થઈ જાય કે અઢારસો મેસેજ પડ્યા છે જોવાના, અને આપણે જોઈએ ત્યારે ખબર પડે આમાં તો લોક અદાલત છે. એટલે હું ઘણી વાર કહેતો હોય, અમુક લોકો તો આવડા મોટા શેઠ બની ગયા છે, લોનમાંથી નીકળી તો ગયા બહાર, ભર્યા એક રૂપિયો નથી, પણ હવે આપણી જરૂર નથી એવું લાગે. કાયદાઓ નથી જાણવા, નિયમો નથી જાણવા, પોતાની રીતે. અને મજા આવે ત્યારે જિજ્ઞેશભાઈ મેસેજ નાખી દો, નવરા છે, જવાબ આપ્યા કરશે. ચાર વાગે જાગીને આપે જ છે ને, અને કે છે ચોવીસ કલાકમાં જવાબ આપી દઈશું, એટલે એ તો જાગશે વહેલા. એટલે એવું બધું નહીં રાખો, થોડું સ્ટેટસમાં પણ જોતા રહ્યો. કામની વસ્તુ હોય એમાં લખેલી હોય ઉપર, તમને લાગુ પડતું હોય તો મેસેજ નાખવાની કોઈ જરૂર નથી. એટલે કોઈ પણ જાતનું જેલમાં તમને લઈ જાય ને જેલમાં પૂરી દે ને એવું સજાની કોઈ પણ જોગવાઈ હોતી નથી. તમારી પાસે પૈસા હોય તો ત્યાં જવાય, ને છતાં એમ લાગતું હોય કે જોવું છે તો પણ જવાય. બેંકના માણસો હોય એ બધું સંભાળતા હોય, ત્યાં ગયા હોય તમે, બંને પાર્ટીઓ તૈયાર થાય, સામ સામે બેસે, સહમત થાય, સહમત થાય એટલે કે સમાધાન થાય. આમાં એક ફાયદો એ છે કે કોઈ વકીલની જરૂર પડતી નથી. અને એક વખત તમે નક્કી કરી લીધું, સમાધાન થઈ ગયું, ત્યારબાદ બેંક વાળા ફરી પાછા કોઈ પણ જાતનો કેસ છે તમારી વિરુદ્ધ કરી શકે નહીં, જેમાં ઓલરેડી સમાધાન થઈ ગયું હોય લોક અદાલતની અંદર, તો એને કોઈ પણ કોર્ટની અંદર ક્યાંય પણ પડકારી શકાય નહીં. આ બહુ એક સારો નિયમ છે. પ્લસ એમાં કોઈ વકીલ રાખવાના નથી, એટલે તમારે સમાધાન પણ સારું થઈ જવાનું છે. કોઈ વકીલની ફીસ આપવાની નથી તમારે, કોઈ વસ્તુ નહીં.
એનાથી સારું શું હોય કયો? બેંકના માણસો હોય, બધું સંભાળતા હોય, બંને પાર્ટીઓ સામ સામે બેસે, સમાધાન થાય તો સારામાં સારી વસ્તુ છે. પરંતુ ન થાય તો પણ કોઈને ટેન્શન લેવાની જરૂર નથી. આમાં કાંઈ ફરજિયાત નથી કોઈ વસ્તુ. ન થાય તોય કાંઈ વાંધો નહીં. ઘણા નોટિસ છે ઘરે લેતા પણ નથી. આવા નોટિસની તકલીફ પાછી કે સાહેબ અમે બીજે રહેવા જતા રહ્યા છે, નોટિસ આવતી હોય અમે ન લઈએ તો શું? તો ઘણા બધા લોકો છે એવા નોટિસ લેતા પણ નથી, અને જો લઈ લ્યો તો પણ કઈ ટેન્શન નથી, કોઈ વાંધોજનક નથી. આપણને લીધી હોય અને ન જાવ તો પણ કઈ પ્રોબ્લેમ નથી. ઘણાને એવું લાગે કે નોટિસ લેવાઈ ગઈ છે, હવે શું કરશું? દોસ્તો, નોટિસ લેવાઈ ગઈ હોય છતાં પણ તમે ન જાઓ લોક અદાલતમાં તોય ચાલે. એમાં કઈ એવું ન હોય ફરજિયાત જવું જ પડે. એટલે નોટિસ લેતા પણ નથી તોય વાંધો નહીં, લઈ લ્યો તોય વાંધો નહીં, ત્યાં જાઓ કે ન જાઓ એમાંય કઈ વાંધો નથી. તમારી પાસે જે પૈસા હોય એમાં તમારે સેટલમેન્ટ માંગવાનું છે. એ એમ કે કે એટલામાં નહીં, ડબલ હજી ભરો, અઢાર હજાર હોય ને તમને એમ કે છત્રીસ હજાર ભરો, હોય તો ભરે માણસ, બાકી છોડો બધું. કોઈથી કઈ થાય નહીં, સ્પષ્ટ અને સીધી વાત. મળવા બોલાવે તો જવાનું છે, ટાઈમ હોય તો. મળવા બોલાવે એનું કહેવાનું મારું મતલબ એવો કે નોટિસ આવી હોય અને સમય હોય તો જવાય, પૈસા હોય તો માગવા જવાય સેટલમેન્ટ. અને એ પણ તમારી પાસે જે પૈસા હોય એમાં. પછી એમ કે પચાસ હજારમાં હું કરી દઉં, ત્રણ હપ્તા કરી દઉં, તમે હપ્તા કરાવીને આવો અને અહીંયા પછી વાપરવાના ઘટતા હોય, ટાઈમે પગાર નો આવતા હોય, તો એ કઈ કામનું નથી. વન શોટ માગવાનું, ઓછામાં ઓછું માગવાનું, આપે તો ઠીક છે, બાકી જય ભોળાનાથ. ઘણા કેસનું સેટલમેન્ટ છે લોક અદાલતમાં થતું હોય, આપણું થાય તો પણ સારું.
એટલે ડરીને સામેથી પણ જવાનું નથી, એ પણ ધ્યાન રાખજો તમે. ડરતા ડરતા નોટિસ આવી છે ને આપણે સીધું દોડ્યા જવાનું સવારે જાગીને કે ભાઈ હાલો સામેથી જાઓ, ને પછી એમ એને એમ થાય કે આ સામેથી આવ્યા, થઈ ગયો પચાસ ટકા ભરે એમ. એવું બધું કઈ છે નહીં ભાઈ. એક તો આપણે લોન ડિફોલ્ટ કરી, એની પાછળ તમે હજારો ફોન કર્યા, એમાં એની પાછળ તમે ગાળાગાળી કરી, કેટલું માનસિક ટેન્શન આપ્યું, અમારી ઊંઘ હરામ કરી, તો એ બધું વ્યાજમાં આવી ગયું, પૂરું થયું એનું. મૂળ રકમની અંદર આપણે સેટલમેન્ટ માંગવાનું. એટલું બધું ટેન્શન સહન કરવી તો આપણું વ્યાજ ગણાય નહીં. ગુજરાતી ભાષામાં વ્યાજ તો કાપવું પડશે ને, એ બધું વ્યાજમાં ગયું. એટલે ડરી ડરીને સામેથી પણ તમારે જવાનું નહીં. જો સામેથી જાશો તો સેટલમેન્ટમાં પૈસા વધુ ભરવા પડશે. એને એવું જ લાગશે કે આને બહુ જરૂર છે, ભરવા આવ્યા છે. કોઈ પણ જાતના વકીલને લઈને જવાની પણ જરૂર નથી. ઘણા ડર લાગતો હોય તો આવો ને સાહેબ હારે, ક્યાંય કોઈને લઈને જવાની જરૂર, સીધા જ પહોંચી જાઓ. એ પણ પૈસા હોય તો હું તો એમ કહું, છતાં પણ તમને જવા જોવા જાણવાની જરૂર હોય તો જઈ આવો એકવાર, એટલે ખબર પડે. આ ઉપરાંત જે કઈ કેસ ચાલુ છે કોર્ટની અંદર, ભલે કલકત્તામાં હોય, દિલ્હીમાં, બેંગ્લોરમાં, બધી જગ્યાએ ચાલુ હશે કેસ ઘણા ખરાના, તો એ કેસ પણ તમારા લોક અદાલતમાં આવે છે. એના સમાધાન માટે પણ લોક અદાલતની અંદર ઉપલા ચાલુ કેસ પણ આવી શકે. જો પૈસા હોય તો સમાધાન કરીને પતાવી દેવાનું, બાકી કોઈ પણ જાતનું ટેન્શન લેવાનું નહીં. આ બાબત ખાસ ધ્યાન રાખજો દોસ્તો. અને મારું તો એટલું જ કહેવાનું, જે થાય ને બધું સારા માટે જ થાય છે. જે કઈ થાય છે ને બધું સારા માટે જ થાય છે. આપણને ખરાબ ખોટું એટલે લાગે છે કે પણ આપણે જે ધાર્યું હતું ને એ પ્રમાણે થતું નથી. જે થાય છે એ સારા માટે જ થાય છે, પણ આપણા માટે ખોટું એટલા માટે લાગે છે કે આપણે જે ધાર્યું હતું એ થતું નથી. એટલે સબ સહી હો રહા હૈ, સબ ગલત इसीलिए लग रहा है क्योंकि तुम्हारे हिसाब से नहीं हो रहा है।
એટલે એવું કાંઈ પણ જાતનું ટેન્શન નહીં લેવાનું. ઉપર જે નંબર આપ્યો છે એમાં નોટિસ આવે તો મેસેજ કરો, પીડીએફ મોકલો, જરૂર જણાય ત્યાં જવાબ આપવાનો, ન જણાય ત્યાં જય ભોળાનાથ. બહુ ટેન્શન લેવાનું નહીં. કાલે ગણેશ વિસર્જન છે, સાથે સાથે આપણા મનનું ટેન્શનનું પણ વિસર્જન કરો. ટેન્શન જ મુક્ત થઈ જાઓ. આગળ નવરાત્રી આવશે, દિવાળી આવશે, શાંતિથી તહેવારો મનાવો બધાય. અને હોય તો ભરો, ન હોય તો ન હોય તો કાંઈ નહીં, એમાં ક્યાં કઈક આપણે ટેન્શન લેવાની જરૂર છે. ન હોય તો કાંઈ નહીં, જોયું જાય છે, ઉનાળામાં ભરશું, આવતા વર્ષે ભરશું. કોઈ કાંઈ બંદૂક લઈને નહીં આવતું તું પૈસા આપી દે નકર અહીંથી ખોપડી ઉડાડી દઉં એમ. લોન લીધી છે ભાઈ, પૈસા હોય ન હોય, તમે આપી તો લીધી. વીસ વીસ લોન આપી, પચીસ પચીસ આપી, ન અપાય. મારું મોઢું જોવો ભાઈ, એટલી બધી લોન આપી શું કામ તમે? શાંતિથી તહેવારો ઉજવો મસ્ત. અને તકલીફ હોય ઉપરના નંબર ઉપર મેસેજ નાખો. લગભગ તેર અને ચૌદ તારીખે રાજકોટ આવીશ, તકલીફ હોય એ મળજો. લગભગ હજી ફાઇનલ હમણાં થઈ જાય શનિ રવિમાં વાત કરશું આપણે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન દોસ્તો.